મિત્રો, સર્વને જય માતાજી, ઓમ નમો નારાયણ. બધા તમે મજામાં જશો. મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આપણે આવી ગયા છીએ ચોટીલા સરકારી સિવિલ હોસ્પિટલમાં ડાયાલિસિસ કરવા માટે. મારે બે કિડની ખરાબ હોવાથી અઠવાડિયામાં ત્રણ વાર ડાયાલિસિસ કરવા આવવું પડે છે, સોમ, બુધ અને શનિવાર. 5 વર્ષથી મારે ડાયાલિસિસ ચાલે છે. ચાલો, હું તમને ડાયાલિસિસ વિભાગની મુલાકાત કરાવું. આ અમારું ડાયાલિસિસ વિભાગ છે. અહીં મફતમાં ડાયાલિસિસ કરી દેવામાં આવે છે. આ જો આ પેશન્ટ છે દલસુખભાઈ, એની કિડની બે ખરાબ છે, પાણી દબાઈ રાખીશ તોય. આ અમારું સરકારી ડાયાલિસિસ વિભાગ છે. જય માતાજી દીપક કાકા. જો આ ડાયાલિસિસ મશીન છે આવડું. આ મારો ખાટલો છે. ચાર બેડ છે અહીંયા. આ દીપુ કાકા મારા છે. એટલે ડૉક્ટર આવ્યા નથી, રાજુભાઈ. એક અહીં ક્યાં ખાટલો છે. ચાર ખાટલા છે, ચાર ડાયાલિસિસ એકારે થાય સરકારી દવાખાનામાં.
હા, એટલે જ નથી આમાં નખાતી મારે. પડકા જેવી થઈ ગઈ.
અરે, હું મારો ઉતારું.
અને કઈ જાય વિડીયો ઉતારે અંદર.
યુટ્યુબ ઓલો
યુટ્યુબમાં ભાઈ, તારે કેટલી ઓલી થઈ? કેટલો વજન લે?
ત્રણ.
એને વિડીયો નથી નું કાંઈ.
આ ફોન નિર્ભર તમારો.
આ જમ્પર નાખવાનો ઓલો.
એ તો ક્યાં બધા ભાઈ ભેગું છે અમારે.
એ નાખી દેવાનો હોય, ખાલી નાખીને રાખો, પછી ચાલુ હું કરી નાખું.
આને પેલા ફિસ્યુલા વાંકી થઈ ગઈ.
આમાં વાંકી છે, બધાને ફિસ્યુલા વાંક્યું જ છે હવે.
વાંકી ત્રણ થઈ ગઈ.
નીડલ મારે.
બીજા હાથમાં કરાવી લેવાના ફિસ્યુલા.
ડાયાલિસિસ શરૂ થઈ ગયું છે, બરોબર? તમે જોઈ શકો છો. તો મિત્રો, આ તો ડાયાલિસિસ વિભાગ. અમે અઠવાડિયામાં ત્રણ વાર આવી, સોમ, બુધ અને શનિવાર અમારે ડાયાલિસિસ ચાલુ છે અત્યારે. તો અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને અમારો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જો ફેરથી તમને બતાવી દઉં આખું ડાયાલિસિસ વિભાગ. જો આ મશીન છે ડાયાલિસિસનું. આ રહ્યો મારો ખાટલો છે. અહીંયા 3.5 કલાક ડાયાલિસિસ થાય. વધારાનું પાણી હોય એ નીકળી જાય મશીનમાંથી અને પાછું લોહી શુદ્ધ થઈ અને શરીરમાં નાખી દે. એ મશીન છે. તો જય માતાજી, આવજો.